મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવે છે. જ્યાં અત્યારે હાલના સૌથી મોટા દુઃખદ સમાચાર સામે આવે છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં હરિયાણાના દિગ્ગજ ધારાસભ્યનું હાર્ટ એટેકથી નિધન. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કા દરમિયાન હરિયાણાના તમામ 10 બેઠકો પર શનિવારે મતદાન થઈ રહ્યું છે. મિત્રો, ત્યારે આ સ્થિતિ વચ્ચે ગુરુગ્રામના બાદશાહપુરથી અપક્ષના ધારાસભ્ય રાકેશ દૌલતનું 45 વર્ષની વયે નિધન થયું છે. મિત્રો, તેમને હાર્ટ એટેક આવ્યો હતો. ધારાસભ્યના નિધનથી વડાપ્રધાન મોદીએ પણ ટ્વીટ કરીને દુઃખ વ્યક્ત કર્યું છે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે લગભગ 10:30 હાર્ટ એટેક આવતા તેમને મણિપાલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવતા, જ્યાં તેમને સારવાર દરમિયાન તેમનો જીવ બચાવી શકાયો ન હતો. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે રાકેશ દૌલત તેમણે 2019ની વિધાનસભા ચૂંટણી પર બાદશાહપુરના બેઠક પરથી અપક્ષ તરીકે ચૂંટણી જીતી હતી. ત્યારબાદ તેમણે ભાજપના ટેકો જાહેર કરી દીધો હતો. મિત્રો, તેમણે ભાજપના જ ઉમેદવાર તરીકે મનીષા યાદવને હરાવ્યા હતા. તેમને છબી એક સમાજસેવક તરીકે ઓળખાતી હતી. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી કે હરિયાણાના તાજેતરમાં રાજકીય ખેંચતાણ વચ્ચે ધારાસભ્ય દૌલતાબને ભાજપે ટેકો આપ્યો હતો. મિત્રો, જ્યારે ત્રણ અપક્ષ ધારાસભ્ય ભાજપે આપેલો ટેકો પાછો ખેંચી લીધો હતો, જેના કારણે નાયબસિંહ સૈની સરકાર પર સંકટના વાદળો ઘેરાયા હતા. હરિયાણા મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીએ પણ હવે દૌલતના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.